માથા દુખાવાની ટીકડી અને એક્સપાયરી ડેટ તો કાલની જ છે. આનું શું કરવું હવે? તમે હું આખો દી ફોન જોયા કરો છો? હાથમાં ફોન જ હોય જ્યારે જોવો ત્યારે. તમને એમ નથી થતું કે આને ક્યાંક ફરવા લઈ જાવ એમ? તમે આજુબાજુમાં જોવો, એના ઘરવાળાની પત્નીને કેટલી કેટલી જગ્યાએ ફરવા લઈ જાય. શિયાળામાં નૈનીતાલ, શિમલા, મનાલી બધે ફરવા લઈ જાવ અને તમે જોવો, ઘરનું કામ જ કરાવ્યા કરે આખો દી.
બસ, અરે તે રાયડું રાખી નાખીને મારું માથું દુખવાડી દીધું.
માથું દુખવા માંડ્યું?
હા.
ઉભા રહો, હું હમણાં આવું. લ્યો, આ માથાની ટીકડી પી જાઓ.
આ તે માથાનો દુખાવો ન કર્યો હોત ને તો આ એક ટીકડી બસી ગઈ હોત.
અરે, આ ટીકડી હાટુથી તમારા માથાનો દુખાવો કર્યો, નહીંતર આની કાલ એક્સપાયરી ડેટ હતી જ તે. આ કચરામાં ફેંકવી પડત.
有人。
ને ઘરમાં છે ને અહીંયા પાયે પાયે હિસાબ રાખવો પડે, ખોટા ખર્ચા ન કરવાના હોય.